નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનેકની સુવિધા ઉપલબ્ધ થઈ જતા જનતામાં આનંદ જોવા મળ્યો હતો. છેલ્લા 7 મહિનાથી ગાયનેકની સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવી હોય, જેને લઈને 100થી વધુ પ્રસૂતિ સુરક્ષિત રીતે અહીં કરવામાં આવી છે. આ પાવીજેતપુર સરકારી દવાખાનામાં ડાયાલિસિસથી લઈ પ્રસૂતિ સુધીની તમામ કામગીરી ખૂબ સરસ રીતે થઈ રહી છે, જેના કારણે તાલુકાની જનતામાં આનંદની લાગણી જોવા મળી રહી છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુપ્રિન્ટેન્ડન્ટ ભરતભાઈ ચૌહાણ તેમજ મેડિકલ ઓફિસર ડોક્ટર જિગ્નેશભાઈ રાઠવાના સંયુક્ત પ્રયાસોથી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રોજેરોજ 100થી વધુ ઓપીડીના કેસો પણ આવે છે.
છોકરી છે મારી.
હા.
એને પીડા ઉપડી તો અમે અહીંયા દવાખાને લાયા ને અહીંયા સારા છે ડાક્ટર મેડમ.
શું કર્યું એને?
એમને થોડી પીડા લાગી તો પછી મેં સીઝર કર્યું.
અચ્છા, પેલું?
પહેલું બી સીઝર હતું. ફરી બી સીઝર કર્યું, એટલે સારી રીતે એની ડિલિવરીથી મફત થયું, બધું સારી રીતના થયું.
અહીંયા સુવિધા કેવી છે?
બહુ સરસ.
ઓકે, તમારું નામ?
મારું નામ બબીતા.
હું ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર તરીકે સીએચસી પાવીજેતપુર ખાતે નવેમ્બર મહિનાથી ફરજ બજાવું છું. આ સમયગાળા દરમિયાન આશરે 90થી ઉપર જેટલી નોર્મલ ડિલિવરી, 20થી ઉપર સિઝેરિયન અને કોથળી કાઢવાના ઓપરેશન થયેલા છે, જેમાં લોહીની ટકાવારી ઓછી હોય તેવા, આગળ ઓપરેશન હોય એવા બહેનોને એએનસી પીરિયડમાં બીપી વધારે હોય, ડાયાબિટીસ હોય એવી જોખમી ડિલિવરી પણ અહીંયા કરાવવામાં આવેલી છે. અહીં બ્લડ સ્ટોરેજની પણ સુવિધા ઉપલબ્ધ છે, જેથી બહેનોને જ્યારે બી લોહીની જરૂર પડે ત્યારે ઇમરજન્સીમાં આપણે અહીંયાથી લોહી આપી શકીએ છીએ. નોર્મલ ડિલિવરી, જોખમી ડિલિવરી બધી સ્ટાફ દ્વારા, મેડિકલ ઓફિસર દ્વારા મારા માર્ગદર્શન હેઠળ અહીંયા કરવામાં આવેલી છે.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર પ્રિયા પટેલ છે.
હું Doctor Jignesh Kumar Ishwarbhai Rathwa, medical officer, CHC Pavi Jetpur. હવે અહીંયા પાવીજેતપુર ખાતે દરરોજની એવરેજ 100થી વધારે ઓપીડી રહે છે અને અમે અહીંયા આગળ એ ડાયાલિસિસની શરૂઆત કરી છે, તો ડાયાલિસિસના બે બેડ છે જ્યાં અમે ફ્રીમાં ડાયાલિસિસ કરી આપીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ 100થી વધારે સાયકલ ડાયાલિસિસની થઈ ગઈ છે. આ ઉપરાંત આ સીએચસી ખાતે બ્લડ સ્ટોરેજની બી સુવિધા છે, તો જે લોકોને જરૂરિયાત હોય, જે ઓછા એચબીવાળા જે હોય, એ લોકોને અમે ફ્રીમાં લોહી ચડાવી આપીએ છીએ, જે સામે કોઈ ડોનરની બી રિક્વાયરમેન્ટ હોતી નથી. બધાને ફ્રીમાં બ્લડ ચડાવી આપીએ છીએ, બરાબર. બાકી અહીંયા આગળ અત્યારે ગાયનેકોલોજિસ્ટ ફૂલ ટાઈમ હાજર છે, તો અહીંયા નોર્મલ ડિલિવરી બી થાય છે અને સિઝેરિયન ડિલિવરી બી ફ્રીમાં કરી આપવામાં આવે છે, જે અહીંયા મેડમ 24/7 હાજર રહે છે, બરાબર. અને આ ઉપરાંત કુપોષિત બાળકો માટે બી અલગ સારવાર છે. એમના માટે અલગ એડમિશન લઈને એમને 14 દિવસ સુધી રાખીને એમનું વજન વધે એ માટેની દવાઓ અને ખાવાનું બધું પૂરું પાડવામાં આવે છે.